જય માતાજી, રામ રામ સીતારામ. એમ ઠેલો કરે તો ગુરુ કૃપા દેખાય. જો અમારે અહીંયા હે રાવલ એવા ને રાવલ એક ગુરુ કૃપા કૃષિ કેન્દ્ર હે, ત્યાંથી દવા લઈ આવીએ બધી. એના કામમાં ધાણા, જીરું, માંડવી બધી દવા હોય. પછી જો આ એટલી જાતની છે આમાં. આમાં ઓલી ફૂગી ના આવે એની દવા હે. પછી ઓલો અમારે અહીંયા કહે ને ચિકનગુનિયા, બી કારા પડી જાય ને ડોડવા હળી જાય, એની દવા હે. તમે આમ જોઈ લીજો. પછી પોપટીની હે, સીપની હે, ઈરની છે, બધી દવા હે. અને આ ચોલીટની દવા આવે આમાં. આપણે તો ભાઈ ટપ્પો નથી પડતો, નામ ના આવડે દવાનું. તમને કોઈને આવડતું હોય જોઈ લીજો. આ કંઈ દુકાનવાળાને પ્રસાર નથી કરતા દવાનો કે કોઈનો, પણ ત્યાં માલદેવભાઈ છે ને એ ખરેખર દવા સારી જ આપે. આમાં જો આ પાંચ જાતની આ જ છે ને, પાંચ જાતની આ જો પાંચ જાતની દવા છે આમ બધી. આપણે તો અહીંથી એને ફોટા મોકલ્યા માંડવીના, વીડિયો ઉતારીને મોકલ્યો ને પછી કીધું કે ભાઈ આ દવા જોઈએ, તો ત્યાં દવા લીધા જેવી છે ભાઈ, અને જોરદાર એમ દવા હોય. ને અમારે અહીંથી ઘણું બધું સેટું થાય, વીસ કિલોમીટર, વીસથી વધારે, પણ અમે તો ફોન કરીને મગાવી લઈએ. પૈસા ઓનલાઈન ખાતામાં નાખી દઈએ એ કહે એટલે એટલે દવા તમે કહો ને ત્યાં મોકલી દઈએ, અમારે ત્યાં આવી જાય. ને દવા સોલિડ ના આવે, આમ ચિકનગુનિયા ના આવે, ફૂગી ના આવે, ઈરી ના આવે. અમારે આકોરા ઘણા આમાંથી આજુબાજુમાં જ લઈ આવી અને ઈરની દવા છાંટતા તો ત્રણ ત્રણ દાણ છાંટી જ તોય નથી મરીને. આપણે એક જ દાણ લઈ આવીને મેકીને એટલે મરી ગયા. નટાણી કોક કોક મોટી ઈર છે અને ઓલી છીપ ને પોપટી છે. અને આ ચિકનગુનિયાની એકવાર છાંટી હતી ને હજી એકવાર છાંટી દઈએ. પછી આમાં રાડાની છે, ગેરુની છે, ફૂગીની છે, એ બધું આવી જાય આ પાંચ જાતમાં. તમે કહેવાની ઈરની તો કઈ હોય, આપણે તો આવડતું નથી. હજી જો એક આ છે, એ કહેવાની એને કે હજી જો આ છે, આ ભાઈ હજી આમ ભૂલી જાય અમારે ત્યાં. એને કે સહ જાતની છે, તમે વાંચી લેજો આવડતું હોય તો. એને કે આમ આવડતું હોય વાંચી લેજો, ખેડૂ હોય ને. અને માંડવી એને દવા ચાટેલી છે ને એ આપણે તમને બતાવીએ. એ વારના કે માંડવી બતાવીએ. તો એ અમારી ગાડી પડી બધી. અહીંયા માંડવી છે જો યારને આ માંડવી. આપણે અવાર જ ત્યાંથી દવા લઈ આવીએ, બાકી ન લઈ આવતા. અહીંયા આજુબાજુમાં જ લઈ આવતા, એવી ન થતી. આ જોઈ લ્યો, હવે જરાક આમ હુકાય ખરી માંડવી, પણ બરોબર છે. એકવાર હારામાં હારી હુકાય ને તો અહીંયા આમાં પાણી વારશું. આ માંડવી થઈ છે મારા હિસાબથી. આજ કેટલી તારીખ છે રણ?
અગિયાર કેટલા, ત્રણ મહિના થાય ને આ પંદર તારીખ મેં વેરી હે યાર ના કા ત્રણ મહિના આમ થોડાક દી ઓછા હે આમાં. સોળ તારીખે વાવી હતી આપણે, છઠ્ઠા મહિનાની સોળ તારીખે વાવી હતી ને. હા, અમારે છઠ્ઠા મહિનાની પંદર તારીખે વરસાદ થયો હતો અને એ પાસે વાવી, કારણ કે આપણે રામ લખની તે દી આવ્યા હતા ને તે દી આપણે હુથી દઈ આવ્યા હતા, લઈ તો એ પછી આવ્યા. જે દી અમારે વરસાદ થયો ને અહીં તે બીજે દી પછી માંડવી વાવી હતી. રામ લખાઈને આમાં હાથી આવી ગયું જોઈ લે, એકવાર સડાર કાઢી ગયા, પાંચ બલુનિયા મૂકતા હતા ને એકવાર ઠાલું આંકી ગયા, તો બે વાર હાથી આવેલ્યું. એ પણ કાદુ ઉઠતો હતો ને આયલા હો ભાઈ, એને કાદુ ઉઠતો હતો ને આયલા. એટલે આમાં ચારીસ ને ગારે હાલતા હતા, હાલતા હોય એટલે આમ ખેતર રૂપારું લાગવા માંડે. એને કે રોગ આમ વયા આવતા હોય ને તો ખેતર રૂપારું લાગે. એને કે ઓલા કે ને આપણે ગઢવી કહે ને કે ભાઈ તારી હાલના રૂપિયા દેવાના હે, એટલે રામને લખનને હાલના રૂપિયા દીધા આપણે. એને બે લાખ દીધા ને વસૂલ કરી દીધા એની એક જ વરસમાં. એને કાંઈ એક માંડવીમાં જ વસૂલ થઈ ગયા, એના માથેથી રૂપારા લાગે એ નીકળ્યા. તો આમ બાંધ્યા છેલ્લે એને છેલ્લે એનો વાડો હોય ને બાંધ્યા. એવું હે ભાઈ, એને એવું છે. પછી જો આપણી પાલટી બધી આમાં હે, અમારે અતિ સુંદર આમાં હે, એટલે અમારે અતિ સુંદર જોઈ લ્યો, ઊભી થઈ ગઈ શેણ નાદી હું બોલ્યો એટલે કોણ આવે આવે જોઈ લ્યો. આમ આમ રૂપારી લાગે યાર ને આ બંગલાને યાર ને બંગલાને વગર બાંધી હોય તો બંગલા વાળા ન જોવે કોઈ, આને જોવે. એક કરોડની ગાડી હોય ને એના હાંભું ન જોવે, જોઈ લ્યો આના હાંભું જોવું પડે. આવ્યા હાવ જ આવ્યા એમ જોઈ લ્યો, બે ભાઈઓ આવ્યા, પહાડ ને પર્વત, એમ કે પહાડ ને પર્વત. પછી અતિ રૂપારી આમાં છે જો હોય ને એની માં આવી એની પાસે અતિ રૂપારી ને આ અતિ સુંદર યાર ને આમ આ ઊભી હોય ને તો યાર ને કે રૂપારી લાગે, જોઈ લ્યો. શહેરની ઊભી અમારી હોય ને કે સિંહણ ઊભી, કોક અજાયણો આવે એટલે ડેલો ઠેકી જાય યાર ને કે ડેલો આ ઠેકવી જ ઠેકી જાય. આવું હા ભાઈ જોઈ લ્યો, અમારે અહીં દેશી કૂતરા બાંધ્યા, આમ બાંધ્યા તો જેલ દીધી, જેલ ન દઈએ તો તમારે સુધરે એમ નથી. લખીભાઈ નામ હે, જોઈ લ્યો. હેલો મારા હા ભાઈ કતરા જોઈ લ્યો, લે મને કાઢવાની કરે, ડર આવે તો મને. આમાં જો પાણી આવે ઓટોમેટિક. પછી આકોર અમારે રામ વાસડો બેઠો, અઢી ત્રણ વર્ષનો હોય.
પિયોરિયો ખૂટ હતો ને રઘુભાઈ, મારા પિયોરિયાનો દીકરો છે, બહુ હિંગડે રૂપારો થાય. જરાક આમ ઉપરથી ઘહાઈ ગયા એટલે લાગે. જો પછી અતિ સુંદર અને અતિ રૂપારીની માં છે. એને અતિ સુંદર અતિ રૂપારીની માહાની પાંચ વાસળીઓ દીધી આપણને. એને આની પાંચ વાસળીઓ દીધી, જોઈ લે, તમને લાગે નહીં કે આ પાંચ વેતર વ્યાણી એમ. પછી આ અમારે રામ હિંગડા બહુ રૂપારા થાય, અમારે રામ લખન જેવા થાય રામના હિંગડા. આમ જરાક આમાં અડે ના એટલે ઘાઈ ગયા. જો આમાં અડે એના આ કાઢેલા નથી, આ પ્યોર ક્વોલિટીના હિંગડા છે, પ્યોર એના હિંગડા છે. એવું હે ભાઈ, એવા કે ત્રણ વર્ષના આજુબાજુનો હે. પહાડની માં બેઠી, આ કાળી રહી, એટલે પર્વતની માં કાબરી રહી. કાબરો હે એ પર્વત છે અને કાળો હે ને ઝેડ બ્લેક આનો દીકરો હે. એ નામી પણ એનું એવું હે, એને આનું નામી એવું જ છે, પહાડ ને પર્વત. આ કોરા જો અમારે કડકનાથ મરઘી રખડે. પછી ઓલા નાના હે જોઈ લે, વાહ ઓલા છીલ એવું હે ભાઈ. જોઈ લે અમારે મહાકાળી ઊભી થાય, એને કાળની પટકા અમારે મહાકાળ, એને કે અમારે માતા હવે બેઠી આપણે વીડિયો ઉતારવા આવ્યા એટલે આમ ધીરે ધીરે ઊભી થાય. જોઈ લ્યો અમારે કાળના પણ કાળ મહાકાળ ઊભા થયા, એને મહાકાલ છે અમારે. જોઈ લ્યો હાવ શાંત ઊભો આવી. પછી આ અમારે આખી ઝેડ બ્લેક છે કાળી, જોઈ લ્યો આવે પરબાર હાલી નથી થતો, આવે બેઠા હતા માંડ માંડ ઊભા થયા, ખાલી ચડી ગઈ લાગે બાપુ. જોઈ લ્યો આમ પ્યોર ક્વોલિટી આને કહેવાય. કેમ અંદર જો આ બેસી ગયેલો હોવું જોઈએ, આ કપાર છે ગીરમાં આમ ઉપર હોવા જોઈએ, ઢાલ કાસબા જેવા. નાના પ્યોર ક્વોલિટી હોય ને એના જોઈ લ્યો આમાં કપાર અંદર બેસી ગયેલો. આ અહીં છે ને આ આખું ને આને વચમાં છે ને બે ઇંચ અંદર કા કપાળ છે, આખું બે ઇંચ બહાર છે એની, એવડું ટૂંકુંમાં બટકા જેવું એમ. આપણે એને તરણેતર લઈ નથી ગયા ને કોઈનો હાંડળો જ ન દેખાય, કારણ કે ત્યાં વરસાદવાળી ફાર હતી ને એટલે લઈ ન ગયા, નકર તો આપણે લઈ જઈએ. આપણે અર્જુન ખોટે ને એ લઈ આવેલ છે નંબર, જોઈ લ્યો. હાથી ઊભા હોય એમ ગૌસરામાં ઊભા હોય તો રાજા મહારાજા ઊભા એવા જોઈએ હાંડળાય. ત્યાં પછી અમારે મહાકાળી છે, આ દ્રૌપદીની બેન છે. પછી આ અમારી ઓલી દેવ થઈ ગઈ ને એના કરા વાછડી નથી આપણે, મહારાણી, મહારાણીની માં છે. અને અમારે પહાડની માનું નામ હવે યાદ આવ્યું ભાઈ, ભૂલાઈ જતું. જ્યાં એની બાજુ ભીષ્મ બેઠા અમારે અઢીક વરણ બે વરણ હોય ભાઈ ક્યાં છે ને આ છે ને અમારે પહાડની માં છે ને નામ પાછું ભૂલાઈ જાય આપણે, ભદ્રકાળી નામ છે, જો એનું ભદ્રકાળી નામ છે. એટલે અમારે લતા, જો લતા પણ બહુ રૂપારા હિંગડા હે, જરાક જરાક આ ઘા હે, ગમણી વાળાને કીધું ગહેણ બદલાવવાનું, જો આ હંગ ઘા એમ તો જો કોઈને મારે લાગે નહીં એક આ બીજી ને, પણ આપણે શું રૂપારા નથી લાગતા.
એવું છે અમારે સિયાબેન બેઠા, ના અમારે સિંહણ બેઠી, અને આ ચિયા ને સીતા મા દીકરી છે બે. જોઈ લે, ઓલી મુજડી ઊભી ને આ ઓલી કાળી ધોરી દેખાય ને મોજડી કે, અને મોજડી આની માં છે. જોઈ લ્યો, એને કે જોઈ લ્યો, અમારે આંગળે ઊભા હોય તો આંગળા રૂપારા લાગે ભાઈ. આમ બંગલા ને વાડીયું ને ઓફિસું ને ફેક્ટરી ને પડી રહી અને ખવડાવજો એને, આને ખવડાવજો. એટલે આ ખાઈને આપણું કરોડો રૂપિયા આપી દઈએ. આપણે મહિનામાં વાર ના આપણે આઠ દસ લાખ રૂપિયા આપી દઈએ. આપણે ધર્માદો કરીએ બાપ દાદાના વખતનો, પણ ધર્માદો કરવાની હુંજ હોવી જોઈએ, ત્રેવડ હોવી જોઈએ તો દિયા, નકર ના દે ભાઈ. ખાઈ જવાનું કોકની આહા હોય ને તો ન દે. બાકી તો નકર ભગવાન માના પેટમાં હોય ને ત્યાંથી બંધાણેલા હે આપણે એ કે માના પેટમાં હોય ને ત્યાં બધું માં ખાય ને આપણા માંસ બને, માંસ ને હાડકાં ગર્ભાશયની અંદર વ્યવસ્થા કરી દઈએ બધી. જન્મ લ્યો એટલે પારણાની વ્યવસ્થા કરી દઈએ, લાલન પાલન વાળી માં આપી દઈએ, એવી સિંહણ જેવી વારના કે માં આપી દઈએ. એ લાલન પાલન કરીને મોટા કરે, ભણાવે ગણાવે, કામ કરો, એ મોટા કરી દઈએ. પછી ભગવાને દીધો વાડીયું મકાનું નાન તેન, તો એ આપણી રીતે આપણે કામ કરીને ઘરવારી દઈએ, છોકરા દઈએ. હો વરા જીવો ત્યાં છેલ્લે મરી જાવ ને તો બારવા વાળા ચાર જણા મોકલી દઈએ. મરી જાવ ને એની વ્યવસ્થા ત્યાંથી કરી દઈએ કે એ ઉપાડવા વાળા આવી છે. જીવતા હોય ત્યાં તો કોઈ કે ટેકો દેવા નહીં આવે, મરી ગયા પછી કાંધ દેવા ઘણા આવી છે ભગવાન કે એને ઘણા આવી છે. એટલે એ તમને મરી ગયા તો સમસાઈને લઈ જવા વાળા હે ને એની વ્યવસ્થા કરી દીધી. કેવો હોશિયાર હે ભગવાન, કેવી બુદ્ધિ વાપરે. એટલે હું વડકા નાખવા એમ હું વડકા નાખવા જેનું તેનું ખાઈ જાવું. ને ગાયુના ગૌસારા ખાઈ જાય, એને ગાયુના ગૌસારા ખાઈ જાય એ એને કેદી છોડે, એને કેવડું પાપ થતું. એ પાસે ખરે તો ગધેડાનો અવતાર આવે નહીં, હાલે ક્યાં ઓલા ઉત્તરાખંડમાં ગાયુના ખાધા એને તો ગધેડાનો એવા અવતાર આવે ને કાં તો ડાયાબિટીસ થાય, ત્રણેય ટાણા હુયા લે ત્યાં ખાઈ શકે. દીકરો હોય પણ ખાઈ ન શકે, કારણ કે આગલા ભાવના કંઈક હોય. આ કેન્સલ ન કેન્સલ થાય હવે એ નહીં કેન્સલ થઈ. હમણાં આપણે ધર્માદો કરતા હોય તો એ ને હમણાં લમણો ન વારી શકે કેન્સલ. એટલે એવું હા ભાઈ, કોઈને જવું હોય ને તો હજી સિંગાપુર એક હતું આજે, એમાં તો હવે તો કંઈ જરૂર નથી કહેવાની, ખાલી પાંચ લાખ રૂપિયા હે એમાં ભરવાના અને છન્નું હજાર રૂપિયા પગાર છે અને છ મહિનાની એમાં નોકરી હતી ને છ મહિના પછી જોઈ લ્યો એમાં તેર જણા થઈ ગયા. કેટલા જણા? પંદર જણા હતા ને બે જ દીમાં તમને એમ થતું હોય કાલે વીડિયો મૂક્યો તો આજ સવારે જ વીડિયો મૂક્યો તો પાંચ લાખ રૂપિયા એમાં તેર જણા થઈ ગયા, છન્નું હજાર જ પગાર છે. નકર નોર્વેમાં કેવા પગાર છે તોય તમે આગા પાછા થાવ. એમાં દસ લાખ ભરવાના છે નોર્વેમાં. અને બાકી ડેનમાર્ક ને પછી ઓસ્ટ્રિયા, ઓસ્ટ્રિયા ચાલુ છે એમાં બાર લાખ છે.
અને અલગ અલગ હે ભાઈ, કોઈને જવું હોય તો કહેજો. અને નોર્વેમાં ખરેખર ગા જેવું છે, વેરહાઉસનું કામ છે, ગોડાઉનની અંદર કામ કરવાનું છે ને હજી વેરહાઉસ ચાલુ છે. આપણે દસ તારીખના બંધ કરવાનું કીધું હતું, પણ મેં કીધું ભાઈ હજી અમારે આઠ દસ જણા હે આવવા વાળા, પૈસા ઘટે કોઈ નહીં, કોઈને કાગળિયા ઘટે ને તમે ચાલુ રાખો. એમ કરીને આપણે ચાલુ રખાવીએ જ ભાઈ, જેટલા જવું હોય ને એ ઝડપ કરજો ને. એમાં નોર્વેમાં ઉંમર છે ત્રેવીસથી પિસ્તાલીસ વર્ષ, લેડીઝ જેન્ટ્સ ગમે એ હાલે. અને ત્રેવીસથી પિસ્તાલીસ વર્ષ એમાં ઉંમર છે અને ત્રણ હજાર યુરો પગાર છે. એના અહીં બે લાખ અઠ્યાસી હજાર રૂપિયા પગાર થાય આપણા દેહનો. ખાવું પીવું રહેવું બધું એનું, આપણું કાંઈ નહીં. વીમો, ટ્રાન્સપોર્ટિંગ, આવવા જવાનું બધું એની માથે. દસ લાખમાં બધું આવી જાય. અને દસ લાખ હોય ને એ જ મારો ભાઈ ભરજો ને ફોન કરજો ને કામાં વિઝા ફીને પછી કપાય, તમે હેરાન થાવ ને અમે થાવ. ને આમાં જવાનો ટાઈમ છે તમારે છ સાત મહિના ગણી જ લેવાના, એના કે છ સાત મહિના ગણી જ લેવા. એટલે જેને જવું હોય ને, મારું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર, ગુજરાત, ભારત. આમાં નેપાળના હાલે, શ્રીલંકાના, ઇજિપ્તના અને ભારતના કોઈ પણ રાજ્યના હાલે. રાજસ્થાન, એમપી, યુપી, બિહાર, કાશ્મીર, સિલીગીલી, ગમે ત્યાં ગમે એ રાજ્યના હાલે બધાયને. આપણે બધા નામ તો નથી આવડતા, આમ ત્રીસ રાજ્ય જ ક્યાં આવડે ભાઈ? આપણે જોવા જઈએ આપણા દેહના ત્રીસ રાજ્ય નામ નથી આવડતા હતા, બીજા દેહ ઓલા હે ત્રીસ એને એમાં થોડું આપણે નામ આવડે. એટલે એવું હે ભાઈ, એમાં ત્રણ ત્રણ મહિના ચાર મહિના પછી ઘરવાળી નહીં તેડાવી શકો, અઢાર વર્ષથી નાના છોકરા હોય તેડાવી શકો. જઈ લ્યો અમારે સીલ કુકડા આવે. અને પછી પાંચ વર્ષ પછી નાગરિકતા આપી દે. અને વરસથી પછી તમે ત્યાં હે ને ભાઈ કોઈ છોકરો ગયો હોય ને મા બાપને તેડાવવો હોય ને તો વરસથી પછી તેડાવી શકો. લાખ દોઢ લાખનો ખર્ચ આવે. આજે અમારે વાત થઈ બધા યુરોપના દેહમાં. ઘરવાળી હોય તો ત્રણ ચાર મહિના કે છ મહિના પછી તેડાવી શકે, ગ્રીન કાર્ડ આવે એટલે. પણ વરસથી પછી માને કે બાપને તમારે તેડાવવું હોય તો તેડાવી શકે, લાખ દોઢ લાખનો ખર્ચ આવે. એ લાખ દોઢ લાખનો ખર્ચ આવે. અને જવું હોય તો આપણા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યા. જો અમારે રામ ઊભા થયા. રામ અમારે બહુ નરવા ના થાય. હું એને તકલીફ હતી, જે આ ભીષ્મની તકલીફ છે ને એવી તકલીફ હતી રામને, પણ હું માપ ન રહી. અમારે મહાકાલ બહુ લટકા થઈ ગયા. એટલે એવું હા ભાઈ, જેને જવું હોય ફોન કરજો. મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી. રામભાઈ સિસોદિયા અને રૂપારી જો અહીં ઊભી અમારી, એને કે રૂપારી ઊભી જોઈ લે. રૂપારી આમાંથી કંઈક કંઈક નીકળી જાય, અહીંથી સોલાઈ ગઈ, કાલ નીકળી ગઈ જોઈ લે. દાવવા જાય તો આમાં નીકળી જાય, પહાડ ને પર્વત ને અતિ સુંદર ને એવું છે ભાઈ. એટલે આમ તમારા આમ દ્રેવાની ત્રેવડ હોય ને તો ભગવાન તો ત્યાંથી દે, તમારે દેવા જોઈએ ને તમે ક્યાંક ધર્માદો કરો ને તો દે, નકર ન દે.
એને કે તો દઈએ ને કે અમારા જેવા અભણ માણસ શું આ અગિયાર દેહમાં આપણે મોકલી શકીએ? સપનું ન હોય. અહીં ઘણા આપણે મારા કોલેજો કરેલા ને ઘણા ભણેલા આવે, કોઈ જઈ ન થકતા, મોકલવાનું તો નહીં રહીએ. એટલે જો આમ ધર્માદો કરીએ ને ભાઈ તો ભગવાન દે રૂપિયા ગમે ત્યાંથી દે, ગાંડા કરી નાખે. જોઈએ અમારા દેશી મરઘા ઊભા. એટલે એવું હા ભાઈ, આપણે હજી જો ઓલા મોરલા ઉજરવા હાટું થાય ને એક મરઘી લઈ આવ્યા, હજાર રૂપિયાની આપે. આમ તો આપણે મરઘી એક બીજી દઈ આવે ને લઈ આવ્યા, નકર મેં કીધું ભાઈ હજાર રૂપિયા આપું ખડું કુકડી હોય તો. નકર એ મોરલા આપણે કાંઈ રૂપિયા નથી દેવાના, ખાલી ધર્મા હાટું ચોકના માર્યા ઉજેરીએ, એના હાટું થઈને કુકડી લઈ આવ્યો. તમે કદાચ વિડીયામાં જોઈ છે, નકર પછી આપણે બતાવીશું કાલ પરમદી મોરલા ઉજેરશે ને એટલે એ વાર ના કે દેખાડશું તમને. એની માં મરી ગઈ. અમારે આ પાણી બહુ આવ્યું હતું ને વર્તું કાંઠે એક ભાઈ, નામ તો ભૂલી ગયો, લગભગ કેશુભાઈ હતું, એ ઈંડા દઈ ગયા કે રમભાઈ ઢેલ તણાઈ ગઈ ને ઈંડા હે તમારી વાડીએ કુકડા હે ને લઈ જાવ. તો એ તો કુકડી નથી હેવમાં. પછી ગોતી અમારે રમાતા હે ને ફટાણા અહીંયા ગોતી દીધી. જોઈ લ્યો અમારી શહેરની આવી હવે હું ટૂંકું મોન કાંઈ ઘટે નહીં, બળકે એવી કોઈને ભરોસો નથી કરતી. આ રામ લખન હે ને અમારે મા કાઢી એવી જ થાય ભડકણ, એવી બે ભડકે એવી. મારી પાસે આવવું જ જોઈએ, જોઈ લ્યો માલિક પાસે આવું. હા ભાઈ, જય માતાજી. બીજું શું આમાં આપણે ખેડૂત આ જોઈ, બીજું કંઈ હોય નહીં ભાઈ. બાકી તો વિદેશવાળા જ કાયમ આપણે વિડીયા મૂકીએ જનરલિંગમાં, બાકી તો ઉતારવાની ક્યાંક જઈએ આમાં ક્યાંય હોય આજુબાજુમાં તો, પણ એમાં કંઈ અમારે આવે નહીં, કારણ કે અમે આમ સાચું બોલીએ ને આવું બોલતા હોય કાર ને ઝાડ એના કોણ વિડીયા જોવે? આમાં મેડમોને કાંઈ હોય નહીં પાછી, એટલે કોણ જોવે? નકર તો એ મેડમોને આમાં હોય તો જાજા જોવે, આપણે તી કંઈ છે નહીં મેડમ બેડમ, એને મેડમ બેડમ કંઈ છે નહીં જોવે શું? આપણે ગાયું ભગવાન, એને ગાયું ને ઘોડા ને આંધળા ને બરધું ને કૂતરા ને મીંદડા ને પંખી ની જો આપણે ભગવાન, એને આજ આપણા ભગવાન. એવું છે ભાઈ. જય માતાજી. જોઈ લ્યો અમારે રખોલું કરવા અહીંયા ઊભી ગયા હાવજ અહીં ઊભા હોય, આમ માર્ગેટ કોક નહીં કરે ને તો ત્યાંથી ભણતા હોય. આમાં જો જવાર વાવી પછી હવે પાણી વારી તો ઉખીએ, નકર આમ કૂટાણી તો ખરી, પણ હવે માંડવી જરા જરા હુકાય, પણ હુકાવાની તો જરૂર છે. હવે પાંચ સાત દી પછી પાણી વારશે ને ક્યાં પાંચ સાત દી પછી અંબાલાલ કીએ અમારે પરેશ ગોસ્વામી કે વરસ નોરતામાંથી આઠ નવ દી વરસી જાય તો ઘણું, મેરા કર્યા એમ નોરતા થઈ જાય. જય માતાજી. બીજું શું?